કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી ભરૂચ દ્વારા આયોજિત આમોદ તાલુકાના ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કલા મહાકુંભ બે હજાર ચોવીસનું આયોજન શાળાના પટાંગણમાં રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે આમોદ તાલુકાના મામલતદાર શ્રી વિનોદ ઝરીવાલા, આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી શબ્બીર પટેલ, B R C Shri Asif Patel, C R C Shri Imran Patel, block resource person Shri Jayeshbhai Padhiyar તથા અન્ય શાળાઓના નિર્ણાયક શ્રીઓ તથા શિક્ષકો સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોનું ડી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।